જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને અત્યારમાં જો 12:30 થઈ ગયા છે અને મારે આજે એક રોટલો કરવાનો છે, કેમ કે શાક મેં સવારમાં આરાર કરી નાખેલું છે. અને કાલે જો આપણે કેરી લાવ્યા થાય એને આપણે બોળી અને પછી ખાંડ ભેળવીને મૂકી દીધી છે અહીંયા. હજી ખાંડ છે આમાં, હાવ ગળી જાય પછી આપણે ઓલી કરવાની છે. 2 કિલો કેરી છે, કોરે સોટી ગઈ છે ખાંડ તો. અસલ ખાંડનો બધો રહો થઈ જાય કે નહીં ત્યાં સુધી આને ઓલી થવા દેવાની છે. આપણે કટકા કરાવીને લાવ્યા છે. ના તો આપણે થવા દેવી જોઈશે આજનો દિવસ, પછી કાલથી તડકે મૂકવાની થશે. અને અહીંયા આપણે આ અથાણું તૈયાર થઈ ગયેલું છે, આ તૈયાર થઈ ગયું છે આપણે મસ્ત કેરીનું જ છે. આ થોડુંક જ છે, કિલો કેરીનું જ બનાવ્યું હતું આ તો. હજી તો કૂણી હતી ને ત્યારે આ જાળી નહોતી પડી ત્યારે આપણે લીધું હતું. કૂણી કેરીનું છે આ તો. આ ગળું જ અથાણું છે, તો આ મસ્ત થઈ ગયું છે. ખાટું તો જો કે આપણે પૂરું થઈ ગયું, થોડુંક જ બનાવ્યું હતું મેં, એટલે પછી આને 2 દિવસ તપેલીમાં રાહ દઈશું અને પછી આપણે એને બરણીમાં ભરી લેવું બધું. અને મારે હવે એક રોટલો કરવાનો છે આજે, તો હું એક રોટલો બનાવી નાખું. કાલે સુરત ગયા હતા પણ મેં કંઈ વિડીયો ઉતાર્યો છે નહીં, થોડોક આપણે ઉતાર્યો હતો કેરીને એવું કાપ્યું નહીં, થોડોક આપણે કપાયું ને, કેમ કે અંધારું થઈ ગયું હતું પછી કાંઈ ઉતાર્યો નહીં. એમ જાતા વખતે તડકો એટલો હતો, આંખું ખુલ્લે નહીં એટલો, તો કે આપણે બનાવ્યો છે નહીં. હાલો આપણે એક રોટલો બનાવી. કેરી લેવા આવ્યા છે, કટિંગ થાય છે. માર્કેટ બધી શાક માર્કેટ. ગાડી જો આપણી વાટે ઊભી છે.
9:30 થઈ ગયા છે અને આપણે એક વસ્તુ બતાવવાના છે તમને, ઉનાળાની ઠંડક માટે ખવાય ને એવી વસ્તુ, બહુ મસ્ત વસ્તુ છે, નવીન વસ્તુ. આમ આપણા માટે આમ નવીન જ કહેવાય. બતાવું તમને, ઉનાળામાં બહુ ઠંડી આ. શું કહેવાય કમેન્ટમાં કહેજો. કેટલી મસ્ત એવી ઠંડી ઠંડી ફ્રીજમાં મૂકી છે ને તો ઠંડી એવી થઈ ગઈ છે ને, બહુ મસ્ત. આ બાજુ જો વાળું પાણી હાલે છે ભૂખે,
એ ભાઈ આવો છો દવાખાનાથી.
એને જો મજા બગડી ગઈ છે, તડકો લાગી ગયો છે તો દવા લઈને જે હાલ્યા આવે છે બાટલો ચડાવી અને બુફે જમવાનું કરી નાખ્યું છે. એને ઊભા ઊભા જ તે.
અને આપણે જો 2 કિલો કેરી કપાવીને લાવ્યા છે, કટકા કરાવી, તો એને આપણે મીઠાવાળી હળદરવાળી કરીને મૂકી દીધી છે. હવે એને કાઢી નાખશું આપણે. અને હવે આપણે અત્યારે ખાશું ગલે. દિવસે ખાવા માટે લાવ્યા હતા, છોકરીઓ એટલે આવી હતી, તો એના માટે તો એ તો ભૂલાઈ જ ગયું કાંઈ, મહેમાન આવ્યા હતા તો કાઢવાની જ હાવ. અત્યારે યાદ આવ્યું, અત્યારે કાઢી. ચાલો ખાઈ. એમ જો સાંજે ઉપર ગલેલી લઈને આવે છે, પંખો અને ઉદયભાઈ છે ઊભા અંધારામાં.
કાંઈ નહીં, બનાવી નાખે બહુ દાદા પત્તા જરૂર પડે એટલા જ મારજો.
આ ટેન્ક લગાવ્યું છે, અમારું ટેન્ક છે જો.
વાંધો નહીં, એટલે મજા બગડી ગઈ. હા, ખાઓ.
આ ચીકુમાં તો કેટલા ચીકુડા આવી ગયા છે, ઝીણા ઝીણા છે હજી. બીજો ફાલ આવ્યો આ અમારે ઋષિની રોજ સવારે ખાઈ પડે. કાકા જ મામી પૂડા ખાધેલા બહુ છે અંદર તો મોટા મોટા થઈ ગયા છે બધે. તમે શું કરો કાજ મામી?
ખાંડ પલાળું.
અત્યાર દીનું પલાળી દેવાનું હોય તો બે હાટું ખાંડ પલાળે છે. કપાસિયાનું ખાંડ છે,
ટોપરાનું છે.
બીજું ટોપરાનું નાખવાનું. આની વાસ બહુ મસ્ત આવે કાકા જ મામી, ટોપરાનું ખાંડની.
પછી પાણી નાખી દેવાનું.
ખાંડ તૈયાર. પાણી નાખી દીધું છે, હજી પાણી લેવા ગયા છે, થોડુંક હજી નાખવાનું સામાન.
પછી આમાં નાખવાનું થોડુંક પાણી, એટલે આખું પલળી જાય, તગારું ભરાઈ જાય.
હવે સાંજ સુધી પલળવા દેવાનું, જ્યારે દોવા જાય ને તો ખવડાવવાનું.
આ બધા અંદર બુડી જાય એટલું નાખી દેવાનું.
અને કાલે આપણે ગયા હતા સુરત, તો આપણે એક વસ્તુ લાવ્યા છે. વસ્તુ એટલે કપડાં લાવ્યા છે 2-3 જોડી, ઉદયના અને પપ્પાના બેના છે, કાપડ છે એટલે સીવડાવવાના તો જે બાકી છે. 2-3 જોડી લીધા છે બે બે વેશ્ય છે, જેને જે ગમશે એ રાખશે. જો આ મારી પસંદના છે, આ જોડી ને આ જોડી, આ બે જોડી. ઓલી મને ગમે છે એ ત્યાં ત્રણેયને જોડી. પેલા મેં આ લીધા હતા.
આવા છે. હવે ઉદયને જે ગમશે એ ઉદય રાખશે, બાકીના પપ્પા રાખશે. એકાદી જોડી ઈ રાખશે, બે ના થઈ ગયા. હવે તમા સિલાઈ એટલી છે પાછી, હજી સીવડાવવામાં એટલા દેવાના, સિલાઈ જ વધારે છે અત્યારે, કેમ કે તૈયાર એવા આવતા નથી, ટકતા નથી, એટલે કાપડ જ લેવું પડે. અને આજ તો દીદી દેહમાંથી આજકાલમાં નીકળવાની છે, પછી દીદી આવી જાય જાણે. હવે તે આજકાલમાં આવવાની છે દેહમાંથી, એટલે પછી દેહનો બ્લોક તમને બહુ નહીં જોવા મળે. હવે હજી આજનો દી થોડોક ઘણા લેહે કદાચ, આજને કાલ 2 દિવસ છે હજી, પરમ દિવસે તો એ નીકળી જશે. આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં.